હાય મિત્રો, કેમ છો? તો ભાઈ આપણે આવે છે એકદમ નવો જ વિડીયો લઈને. તો મિત્રો, જ્યારે ભાદરવી પૂનમ આવે ત્યારે તમે જોયું છે ભાઈ, રોડ ઉપર તમે જતા હશો તો ભાઈ તમને પાછળ જોઈ રહ્યા છે ભાઈ ડાભડાના ફૂલ. તો ભાઈ એકદમ ડાભરો હોય ભાઈ, જે તમે જોયો છે ભાઈ, એની ધાર બહુ તેજ આવે, કારણ કે જે ભાઈ ખેતરમાંથી ચાર ને બધું લાવતા એમને તો ખાસ ખબર હોય, ખેડૂતોને ખબર હોય કે ડાભરો ભાઈ એકદમ બ્લેડથી પણ તેજ આવે, તમારી આંગળી કાપતો વાર ના લાગે. તો ભાઈ તમે જોઈ શકો છો આખો ડાભડો છે, એકદમ તમને નજીકથી બતાવો છે. તો ભાઈ જ્યારે અંબાજી ભાદરવી પૂનમ આવે ત્યારે જ ભાઈ ડાભડાને ફૂલ આવે છે. તો ભાઈ આ પંદર દિવસનો માહોલ જ એવો હોય કે જ્યાં તમને ડાભરાના ફૂલ જોવા મળશે. તો એકદમ નજીકથી પણ તમને બતાવી રહ્યો છું, તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો ભાઈ વિસનગરથી રોડ આવી રહ્યો છે અને જે અમારા રાલીસણા ગામ તરફ જઈ રહ્યો છે. તો ભાઈ વચ્ચે એકદમ સુનસી કેનાલ આવે છે. તો ભાઈ કેનાલ ઉપર જ એકદમ ડાભડાના ફૂલ છે. જો ડાભડો એકદમ ભાઈ એકદમ મોટો થઈ જાય પછી એના ઉપર એકદમ ફૂલ આવે છે. તો ભાઈ તમને નજીકથી બતાવી રહ્યો છું ભાઈ, તો એકદમ જોરદાર રડિયામણું લોકેશન લાગી રહ્યું છે. તમે એક્ઝેક્ટ જોઈ રહ્યા છો ભાઈ એક તમારા ડાભરાના ફૂલ. ભાઈ નજીકથી પણ તમને બતાવું છું ભાઈ એકદમ કે ભાઈ આને ડાભરાના ફૂલ કહેવાય. તો એકદમ ભાઈ એકદમ જોરદાર હોય, એકદમ મુલાયમ હોય. તો ભાઈ આ પ્રમાણેનો માહોલ તમારે જોવો હોય તો ભાઈ એકદમ ભાદરવો મહિનો આવે ને ભાદરવી પૂનમ આવે ત્યારે જ તમને આ માહોલ જોવા મળે છે. બાકી આ માહોલ તમને જોવા ક્યારે મળતો નથી. તો મિત્રો આવા અવનવા વિડીયો જોવા માટે સો ટકા ભાઈ આપણી વિડીયો એકદમ આપણી ચેનલ પણ તમે જોતા રહેશો તો ભાઈ આવા અનેક ઘણા તમને વિડીયો જોવા મળતા રહે છે. તો મિત્રો આજકાલના યુવાનો એકદમ ભાઈ બહાર રહે છે ભાઈ, જે ગામડામાં રહેતા હોય એને તો ખબર જ હોય. તે પ્રમાણે તમને બતાવ્યા ડાભડાના ફૂલ. તો ભાઈ તમે જોઈ શકો છો એકદમ આપણા હાથમાં પણ છે કે એકદમ મુલાયમ હોય અને ભાઈ એકદમ જોરદાર લાગતા હોય, બરાબર. તો ભાઈ આ ડાભડાના ફૂલ તમારે જોવા હોય તો ભાઈ સો ટકા ભાદરવી પૂનમ આવે તો ભાઈ અંબાજી પદયાત્રી ચાલતા જતા હોય તો ભાઈ રોડ ઉપર પણ તમે જોશો તો તમને જોવા મળશે. ભાઈ આવી કોઈ બી જગ્યાએ જ્યાં આપણો શેઢા હોય અને શેઢા પર ડાભડો ખૂબ જ મોટો થઈ જાય ત્યાં ભાઈ આવા ડાભડાના ફૂલ આવે. તો મિત્રો બસ આજે આપણે આવા અવનવા વિડીયો લઈને આવતા હોઈએ છીએ. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો, એકદમ નવી માહિતી જ હોય. તો મિત્રો આપણી ચેનલ છે મારી જીવન સંગીની અને આપણા વિડીયો તમને ગમતા હોય તો સો ટકા આપણી ચેનલને લાઇક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો અહીંયા બસ ડાભડાના ફૂલનો બનાવી દીધો. તો મિત્રો એકદમ આવજો, બાય.